બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. મેલને મોહન મારી માટુકી રે, મારા મેળા સલકાય જો. ભીંજાઈ મારી નવરંગ સુંદડી રે, કાનુડા લાગુ તને પાય જો. મેલને મોહન મારી માટુકી, મેલને મોહન મારી માટુકી રે, મારા મેળા સલકાય જો. ભીંજાઈ મારી નવરંગ સુંદડી રે, કનુડા લાગુ તને પાય જો. મેલને મોહન મારી માટુડી. ઉષા આકાશ યુષા વાદળા રે, યુષા મેળી કેરા મોલ જો. ઉષાનો સંગ નવ કરીએ હરે, યુષા લુસા કહેવાય જો. મેલને મોહન મારી માટુકી. ઉષા ખે ઉષા આકાશ યુષા વાદળા રે, યુષા મેળી કેરા મોલ જો. ઉષાનો સંગ નવ કરીએ હરે, યુષા લુસા કહેવાય જો. મેલને મોહન મારી મટકી રે, કાનુડા લાગુ તને પાય જો. મેલને મોહન મારી મટુકી. ધોબી દુબે સે ધોળા ધોતિયા રે, ધોળી બગલા ખેરી પાંખ જો. ધોળાનો સંગ નવ કરીએ રે, ધોળા ધુતારા કહેવાય જો. મેલને મોહન મારી મટકી. ધોળા ધોબી દુબે સે ધોળા ધોતિયા રે, ધોળી બગલા ખેરી પાંખ જો. ધોળાનો સંગ નવ કરીએ રે, ધોળા ધુતારા કહેવાય જો. મેલને મોહન મારી મટુકી. મેલને મોહન મારી મટુકી રે, મારા મૈડા સલકાય જો. ભીંજાઈ મારી નવરંગ સુંદડી રે, કનૈયા લાગુ તને પાય જો. મેલને મોહન મારી મટુકી. કાળા ખેતર કાળા બાજરા રે, કાળા જશોદાના કાન જો. કાળાનો સંગ આપણે કરીએ હરે, કાળા કામણ ગારા હોય જો. મેલને મોહન મારી મટુકી. કાળા ખેતર કાળા બાજરા રે, કાળા જશોદાના કાન જો.
કાળાનો સંગ આપણે કરીએ, હરે કાળા કામણ ગારા હોય જો. મેલને મોહન મારી મટુકી, મેલને મોહન મારી મટુકી રે, હે મારા મૈડા સલકાય જો. ભીંજાઈ મારી નવરંગ સુંદડી રે, કાનુડા લાગુ તને પાય જો. મેલને મોહન મારી મટુકી. નરસિંહ મહેતાના સ્વામી શામળા રે, તમે દેજો વ્રત વાસજો. મેલને મોહન મારી મટુકી રે, કાનુડા લાગુ તને પાય જો. મેલને મોહન મારી મટુકી. નરસિંહ મહેતાના સ્વામી શામળા રે, દેજો વ્રજમાં અમને વાસજો. મેલને મોહન મારી મટુકી રે, કાનુડા લાગુ તને પાય જો. મેલને મોહન મારી મટુકી. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.